મિત્રો શું તમે ક્યારેય બટેકાની અંદર રવો નાખીને કોઈ રેસીપી બનાવી છે એકદમ નવી અને સાવ યુનિક રેસીપી બનીને તૈયાર થાય છે અને સ્વાદમાં એકદમ ટેસ્ટી અને લાજવાબ બને છે તો હેલો ફ્રેન્ડ્સ ધમુસ કિચન એન્ડ બ્લોગ પર તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું બટેકા અને રવામાંથી એકદમ ટેસ્ટી અને નવી જ રીતની રેસીપી જે તમે કદાચ પહેલા ક્યારેય નહીં જોઈ હોય આ જે રીત છે એટલી સરળ છે કે તમે બાકીની બધી જ જૂની રીતો ભૂલી જશો અને આ રીતથી બનાવવાનું પસંદ કરશો તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ તો રેસીપી બનાવવા માટે સૌથી પહેલા આપણે અહીંયા મીડિયમ સાઈઝના બે બટેકા લઈશું અને આ રીતે પિલરથી બટેકાની આપણે છાલ ઉતારી લેશું તો આજની રેસિપી એકદમ અલગ અને સાવ નવી છે હવે બટેકાને આપણે ધોઈ લેવાના છે સારા પાણીથી હવે આપણે એક આવી ખમણી લઈ લેશું અને છાલ કાઢીને તૈયાર રાખેલા બટેકાને આપણે ખમણી લેશું તો બટેકાનું જે છીણ છે એ અહીંયા બહુ જાડું પણ નથી અને એકદમ પાતળું પણ નથી તો મીડિયમ જે ખમણી હોય છે એના ઉપર આપણે ખમણી લેવાનું છે હવે આપણે ખમણને સારા પાણીથી ધોઈ લેવાનું છે એકદમ ચોખ્ખું કરી લેવાનું છે જેથી કરીને એના અંદરનો જે કંઈ સ્ટાર્ચ ધૂળ માટી કચરો હોય એ નીકળી જાય ખાસ કરીને વધારે પાણી નાખવાથી એના અંદરનો જે બધો સ્ટાર્ચ છે એ દૂર થઈ જશે અને બટેકા એકદમ ચોખ્ખા થઈ જશે તો આ રીતે ધોવાથી બટેકાની અંદરનો બધો સ્ટાર્સ છે એ પાણીમાં જતો રહે છે હવે આગળની તૈયારીમાં આપણે ગેસ ઉપર આવી કોઈ કઢાઈ મૂકીશું અને એમાં દોઢથી બે ગ્લાસ જેટલું પાણી નાખીશું અને એના ઉપર ઢોકળિયાની આવી જે ડીશ આવે છે એને આપણે સેટ કરીશું તો અહીંયા તમે ઢોકળિયાનો પણ ઉપયોગ કરી શકો છો પણ ખૂબ જ મોટું પડે છે ઢોકળિયું અત્યારે એટલા માટે મેં અહીંયા આ રીતે સેટ કરેલું છે હવે આ ડીશને આપણે ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે તો થોડું અમથું તેલ લઈ અને આપણે બ્રશથી ગ્રીસ કરી લઈએ તો અહીંયા મિક્સિંગ બાઉલ લઈ અને એના અંદર આપણે એક વાટકી જેટલો રવો એડ કરીશું તો અહીંયા તમે કોઈ પણ રવો લઈ શકો છો જાડો રવો આવે છે એ પણ અથવા તો ઝીણો રવો જે પણ તમારી પાસે અવેલેબલ હોય એ તમે લઈ શકો છો હવે આપણે આના અંદર એડ કરીશું બે ચમચી જેટલો ઘઉંનો લોટ અને બે ચમચી જેટલો ચણાનો લોટ અને હવે અહીંયા થોડી કોથમીરને હું ઝીણી સમારીને એડ કરી દઉં છું એકદમ ઝીણું સમારેલું લીલું મરચું પણ એડ કરી દઈએ તો અહીંયા ઓછું તીખું કરવા માટે થોડું જ મરચું મેં ઉમેર્યું છે તમારે જો વધારે સ્પાઈસી ખાવું હોય તો મરચું થોડું વધારે ઉમેરવું લસણની કળીઓને ફોલી અને આ રીતે મેં ઝીણી ઝીણી સમારી લીધી છે તો એને પણ આપણે થોડી ઉમેરી દઈએ અને હવે બટેટાનું જે ખમણ આપણે તૈયાર કરીને રાખ્યું છે એમાંથી બધું જ પાણી કાઢી લેવાનું છે અને આ રીતે આપણે લાડું અવાળી લેવાનું છે જેથી કરીને બધું જ પાણી અંદરથી નીતરી જાય હવે આપણે આમાં ઉમેરીશું બે ચમચી જેટલું તેલ બહુ જાજુ નહીં પણ માત્ર બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને હવે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું એક ચમચી ધાણાજીરું પાવડર એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલું અહીંયા લાલ મરચું પાવડર ઉમેરીશું તમારે જો સ્પાઇસી ન બનાવવું હોય તો લાલ મરચું પાવડર છે એને સ્કીપ કરી દેવાનો અને હવે આપણે એડ કરીશું ખમણીને તૈયાર રાખેલું બટેકું કે જેના અંદરથી આપણે દબાવીને પાણી પણ કાઢી લીધું છે એને એડ કરી દઈએ હવે હાથની મદદથી આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈએ તો અહીંયા શરૂઆતમાં તમને તમને બધું લાગશે એમ લાગે કે કે આ મિક્સ નહીં થાય પણ થોડી જ વારની અંદર તમે જોશો બટેકામાંથી થોડું થોડું પાણી છૂટું પડશે અને આપણે એકદમ સરસ ડો જેવું બનાવીને તૈયાર કરી શકશું અને માનો કે તૈયાર ન થાય તો શું કરવાનું એ હું તમને આગળ બતાવું છું કેમકે સૂજી ઘણી વખત વધારે પાણી પીતી હોય છે તો એ સમયે આપણને ડો બાંધવામાં તકલીફ પડે છે હવે જુઓ મિશ્રણમાં બરાબર બાઇન્ડિંગ ન આવે અને આ રીતે છૂટું છૂટું રહેતું હોય તો અહીંયા તમારે એક ચમચા જેટલો બેસન લોટ એડ કરવાનો છે અને ચાર થી એડ કરવાનું છે તો તો અહીંયા વધારે પાણી બિલકુલ એડ કરીએ આપણે તમે જુઓ ધીરે ધીરે આવી ગયું છે હવે લોટને બાંધતા પહેલા આપણે અહીંયા થોડો ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું એકદમ પાંચ ચમચી જેટલો જ લીધો છે હવે હું અહીંયા અડધું લીંબુ લઉં છું અને અહીંયા આપણે લીંબુનો રસ એડ કરી દઈએ તો આ રીતે લીંબુનો રસ ઉમેરવાથી એકદમ ચટપટો સ્વાદ આવે છે હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ અને આપણે આ રીતે લોટની જેમ બાંધી અને તૈયાર કરી લીધું છે તો અહીંયા મિશ્રણની કન્સિસ્ટન્સી જુઓ આ રીતે આંગળી આરામથી આપણે અંદર બેસાડી શકીએ એવી કન્સિસ્ટન્સી રાખવાની છે હવે આવી કોઈ થાળી કે ડીશ લેવાની છે અને એમાં થોડું તેલ નાખવાનું છે આ રીતે તેલને આપણે સ્પ્રેડ કરી દઈએ અને બાંધેલો જે લોટ છે એને આપણે ડીશની અંદર લઈ લઈએ હવે આના અંદરથી હું ત્રણ ભાગ કરી લઉં છું તો જુઓ આ રીતે આપણે શેપ બનાવીને તૈયાર કરવાનો છે તો અહીંયા જુઓ પાણી ગરમ થઈ ગયું છે અને તૈયાર કરેલા નાસ્તાને આપણે આ રીતે ગોઠવી દેવાનો છે તો બે નાસ્તા વચ્ચે થોડી જગ્યા રાખી અને આપણે મૂક્યો છે જેથી કરીને સારી રીતે સ્ટીમ થઈ જશે અને આ રીતે ઉપર કોઈ એવું વાસણ મૂકવાનું છે જે પોળું હોય હવે દસ થી બાર મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈએ તો અંદાજે બારક મિનિટ પછી આપણે ચેક કરી લઈએ અરે વાહ જુઓ ખૂબ જ સરસ મજાનો નાસ્તો બનીને તૈયાર થયો છે અહીંયા આપણે ટૂથપીક ની મદદથી ચેક કરી લઈએ જો એકદમ સરસ બનીને તૈયાર થયો છે તો ગેસની ફ્લેમ ને આપણે અહીંયા બંધ કરીશું અને નાસ્તાને આપણે એક ડીશમાં કાઢી લઈશું અને થોડી વાર માટે ઠરવા દઈશું અને પછી આપણે એના પીસ કરી લઈશું તો અહીંયા જુઓ નાસ્તો ઠરી ગયો છે હવે આપણે એમાંથી પીસ કરી લઈએ તમને જેવડી સાઇઝના ગમે એવડી સાઇઝના પીસ કરી શકો છો હું અહીંયા મીડિયમ સાઇઝના પીસ કરી લઉં છું એકદમ સરસ અને ખૂબ જ સ્પોન્જી એવો નાસ્તો બનીને તૈયાર થયો છે તો મિત્રો આ રીતે તમે બટેકાને રવાથી બનેલો નાસ્તો ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય એક વખત ચોક્કસથી ટ્રાય કરજો કેમ કે ટેસ્ટમાં પણ એકદમ ચટપટો અને ટેસ્ટી લાગે છે ખાસ કરીને આપણા ગુજરાતીના ઘરમાં મુઠિયા બનતા હોય છે તો અહીંયા મેં નાસ્તા ને મુઠિયાનો શેપ આપેલો છે જો આ નાસ્તો બનાવીને તમે કોઈને પીરસશો તો કોઈને ખ્યાલ પણ નહીં આવે કે તમે રવા ને બટેકા માંથી શકો છે દેખાવમાં પણ એકદમ ટેસ્ટી એવો દેખાઈ રહ્યો છે અને ખૂબ જ સ્પોન્જી બન્યો છે જો તમે ડાયટિંગ પર છો અને સાવ ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરો છો તો આ નાસ્તો એકદમ બેસ્ટ ઓપ્શન છે વઘાર કર્યા વગર પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગે છે આ રીતે બનાવીને તમે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો બાળકોને પણ ખૂબ જ પસંદ આવે એવો સરસ ટેસ્ટી બન્યો છે તો અહીંયા હું તમને વઘાર કરીને પણ બતાવું કે વઘાર કર્યા પછી આ નાસ્તાનો લુક કેટલો સરસ લાગે છે તો વઘાર કરવા માટે અહીંયા ગેસ ઓન કરી અને મેં પેન મૂકી દીધું છે અને આમાં અંદાજે એક ચમચા જેટલું આપણે તેલ લઈશું તેલ થોડું ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરીશું તો અહીંયા એક ચમચી જેટલી મેં રાઈ ઉમેરી છે અને પછી થોડું જીરું ઉમેરીશું અડધી ચમચી જેટલું ત્રણ થી ચાર લસણ ની કળીઓને આવી રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે એને પણ એડ કરી દઈએ સૂકું લાલ મરચું છે એના મેં ઝીણા ઝીણા પીસ કરી લીધા છે એને પણ એડ કરી દઈએ અહીંયા એક ચમચી જેટલા લીધા છે એને પણ એડ કરી દઈએ અને ચપટી હિંગ લીધી છે એને એડ એડ કરી કરી દઈએ દઈએ અને અહીંયા થોડા મીઠા લીમડાના પણ તો રાય ચટકી જાય અને લસણ છે એ થોડું બ્રાઉન થઈ જાય ત્યાં સુધી વઘાર ને આપણે તૈયાર કરી લઈએ તો અહીંયા વઘાર તૈયાર થઈ ગયો છે અને તૈયાર કરેલો નાસ્તો વઘારમાં એડ કરી દઈએ તો મિત્રો એટલી સરસ સુગંધ આવી રહી છે અને તમે નાસ્તાનો લુક પણ જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવો દેખાઈ રહ્યો છે તો મિત્રો આ નાસ્તો માત્ર જ જ નહીં પણ પણ ટેસ્ટમાં ખૂબ સરસ બનીને તૈયાર થાય છે નાસ્તાને તમે ગ્રીન ચટણી ટોમેટો કે ટોમેટો છો અથવા તો સાંજે થોડી હળવી ભૂખ ની અંદર ચા ની સાથે પણ તમે એન્જોય કરી શકો છો ખૂબ જ મજેદાર લાગે છે તો અહીંયા નાસ્તો એકદમ સરસ રેડી છે હવે આપણે સર્વ કરી લઈએ તો જુઓ એકદમ ટેસ્ટી અને સુપર સ્પોન્જી બન્યો છે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ બનીને તૈયાર થયો છે તો સાંજની નાની મોટી ભૂખ હોય કે પછી સવારનો નાસ્તો આ નાસ્તો બનાવીને તમે તૈયાર કરી શકો છો અને ચાની સાથે પણ એન્જોય કરી શકો છો વળી તમે પિકનિક પ્રવાસ કે યાત્રામાં પણ લઈ જઈ શકો છો તો મિત્રો આજે મેં તમારી સાથે નાસ્તાની એકદમ યુનિક અને અલગ રીત શેર કરેલી છે તો આજનો વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરજો શેર કરજો અને તમારા સગા સંબંધીને ચોક્કસથી મોકલી આપજો જેથી એ લોકો પણ આવી નવી રીતે નાસ્તો બનાવીને તૈયાર કરી શકે એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે સાંજે રસોઈ કરવાની આળસ થાય છે શાક રોટલી નથી બનાવી પણ કશું નવું બનાવવું છે તો આ રેસિપી તમે ટ્રાય કરી શકો છો તમને ચોક્કસથી પસંદ આવશે આવી સરસ મજાની અવનવી રેસિપી જોવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો વિડીયો ગમે તો ચોક્કસથી લાઈક કરજો અને શેર કરજો કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસીપી તમને કેવી લાગી છે ફરી મળીએ એક નવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો મિત્રો